ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13મો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. આજે શ્લોક ક્રમાંક 14 વિશે થોડુંક સમજીએ, જાણીએ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે હું ક્યાં નથી, તો ભગવાન કહે છે કે હું બધામાં જ છું. તું મને જ્યાં તું ઈચ્છા કરીશ, મનમાં પણ તું ઈચ્છા કરીશ કે ભગવાન અહીંયા આ લઈ લો, તો હું લઈ લઈશ. ભગવાન કહે છે વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ બધામાં જ ભગવાન છે, પણ આપણી એવી દ્રષ્ટિ થતી નથી, સૂક્ષ્મ દ્રષ્ટિ આપણી થતી નથી. આગળના શ્લોકમાં ભગવાને કહ્યું કે હું બધામાં જ છું, સગુણ નિરાકારનું વર્ણન કર્યું અને હવે આગલા ત્રણ શ્લોકોમાં તેની વિલક્ષણતા, સર્વવ્યાપકતા અને સર્વ સમર્થતાનું વર્ણન કરે છે. તો ચાલો આજે શ્લોકના માધ્યમથી ભગવાન શું કહે છે આપણે જોઈએ. શ્રી ભગવાનુવાચ સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વભૃચ્ચૈવ નિર્ગુણં ગુણભોક્તૃ ચ. શ્રી ભગવાન અર્જુનને કહે છે એ બધી જ ઇન્દ્રિયોના વિષયોને જાણનારો છે, છતાં વાસ્તવમાં સઘળી ઇન્દ્રિયો વિનાનો છે તથા આસક્તિ વિનાનો હોવા છતાં પણ સર્વનું ધારણ પોષણ કરનારો અને નિર્ગુણ હોવા છતાં પણ ગુણોને ભોગવનારો છે. આ કોની વાત કરી ભગવાને? તો આ 12મા શ્લોકમાં ભગવાને કહ્યું છે ને કે જે પરબ્રહ્મ પરમાત્માને જે જાણી લે છે અને એ જ જાણવા યોગ્ય છે, અને જો જાણે તો એને પરમાનંદ પ્રાપ્ત થાય છે. તો એની જ વાત અહીં ભગવાને કરી છે કે એ પરમ બ્રહ્મ કોણ છે, કેવો છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જે વર્ણવે છે તે આપણે ટૂંકમાં સમજીએ. સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ. મહારાજ કહે છે કે પહેલાં પરમાત્મા છે, પછી પરમાત્માની શક્તિ પ્રકૃતિ છે, પ્રકૃતિનું કાર્ય મહતત્વ ને એનું કાર્ય અહંકાર, અને અહંકારનું કાર્ય પંચમહાભૂત, અને એનું પંચમહાભૂતનું કાર્ય મન, તેમજ 10 ઇન્દ્રિયો અને 10 ઇન્દ્રિયોનું કાર્ય 5 વિષય. એ બધા જ પ્રકૃતિના કાર્યો છે. પરમાત્મા પ્રકૃતિ અને તેના કાર્યથી પણ પર છે. ભગવાનને સગુણ કહો, નિર્ગુણ કહો, સાકાર કહો, નિરાકાર કહો, એને જે કહો તે, પરંતુ એ આ સમગ્ર પ્રકૃતિથી પર જ છે. તેઓ અવતાર લે તો પણ પ્રકૃતિથી પર જ રહે છે.
જે જીવ પોતાને એમ માને કે હું ગુણોથી બંધાયેલો છું ને જન્મતો ને મરતો હોય છે, એ જીવ પણ જ્યારે પરમાત્માને પ્રાપ્ત થતાં ગુણાતીત એટલે ગુણોથી રહિત થઈ જાય છે, તો પછી પરમાત્મા ગુણોમાં બદ્ધ કેવી રીતે હોઈ શકે? ભગવાન મનુષ્યોની જેમ હાથ, પગ, નેત્ર, કાન, મુખ આ બધા ઇન્દ્રિયોથી યુક્ત નથી, પરંતુ ઇન્દ્રિયોના વિષયોને ગ્રહણ કરવામાં સમર્થ છે. જેમ કે તેઓ કાન રહિત હોવા છતાં પણ ભક્તનો પુકાર સાંભળી લે છે. ત્વચા રહિત હોવા છતાં પણ ભક્તોનું આલિંગન કરે છે. આંખ નથી હોવા છતાં પણ પ્રાણી માત્ર નિરંતર નિહાળતા રહે છે. રસના રહિત હોવા છતાં પણ ભક્તો દ્વારા ધરાવેલા ભોગોનો સ્વાદ ગ્રહણ કરે છે. આમ કર્મેન્દ્રિયોથી રહિત હોવા છતાં પણ પરમાત્મા કર્મેન્દ્રિયોનું બધું જ કાર્ય કરે છે. આ જ ઇન્દ્રિયોથી રહિત હોવા છતાં પણ ભગવાનનું ઇન્દ્રિયોના વિષયનું પ્રકાશિત કરવું છે. અસક્તમ સર્વભૃચ્ચૈવ. ભગવાનને કોઈની સાથે પ્રેમ ભાવ પણ નથી અને કોઈનીમાં આસક્તિ પણ નથી. એમના માટે બધા જ સરખા છે. કીડીને કણ અને હાથીને મણ ભગવાન જ આપે છે. એ લોકો કંઈ કમાવા નથી જતા, પૈસા ભેગા નથી કરતા, તોય એમને ભૂખ્યો સુવડાવતો નથી ભગવાન. એ પરમાત્મા છે. આ સંસારમાં જેવી રીતે માતા પિતા પોતાના બાળકનું પાલન પોષણ કરે છે, તેનાથી પણ વધારે અધિક ગણું પાલન પોષણ ભગવાન પ્રાણીઓનું કરે છે. કયા પ્રાણીને ક્યારે શેની જરૂર છે ને એ બધું જ ભગવાન પૂરું પાડે છે, એ પ્રમાણે જેને જરૂર છે. માતાના ગર્ભમાંથી બાળક જ્યારે જન્મ લે છે તો માતાના રુધિર અને હાડકામાંથી દૂધ પણ ભગવાન બનાવે છે. આપણે નાહકના ચિંતા કર્યા કરે છે કે મારું શું થશે, આનું શું થશે, બધી જ ભગવાનને ખબર છે, બધી ભગવાનને જ ચિંતા છે. કોને ક્યારે શું આપવું, શું જરૂર છે, બધી એને ચિંતા છે. બાળપણમાં દૂધ આપ્યું અને પછી જ્યારે આપણે મોટા થઈએ છીએ, દાંત આવે છે, તો ચાવવા માટે ખોરાક પણ એને જ ઉત્પન્ન કરી આપ્યો છે. આથી પ્રાણી માત્રના સુહૃદ ભગવાન હોવાથી અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓ દ્વારા પાપ પુણ્યનો નાશ કરીને સમગ્ર પ્રાણીઓને શુદ્ધ અને પવિત્ર એ પરમાત્મા કરતા રહે છે.
નિર્ગુણં ગુણ ભોક્તૃચ્ચ. એ પરમાત્મા બધા ગુણો રહિત હોવા છતાં પણ બધા ગુણોના ભોગતા પણ છે. જેવી રીતે માતા પિતા બાળકની ક્રિયાઓને જોઈને પ્રસન્ન થાય છે, એવી જ રીતે પરમાત્મા ભક્ત દ્વારા કરાયેલી બધી જ ક્રિયાને જોઈને પ્રસન્ન થાય છે. ભક્તો જે કોઈ ક્રિયા કરે છે તે બધી જ ક્રિયાઓના ભોગતા ભગવાન જ છે. સ્વામી રામસુખદાસજી કહે છે કે આ શ્લોકનું તાત્પર્ય એ જ છે કે એક પરમાત્મા સિવાય બીજા કોઈની પણ સત્તા નથી. આપણે જે કાંઈ પણ કરીશું તે પરમાત્માથી અલગ નથી. બધાથી રહિત પણ એ જ છે અને બધાના સહિત પણ એ જ છે. વાસુદેવ સર્વમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.